ખુલ્લેઆમ હાથમાં ચપ્પુ રાખીને ગાળાગાળી કરી ઝઘડો કરનાર ઈસમનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે આ વિડીયોના આધારે લક્ષ્મીપુરા પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં જ આ આરોપીની અટકાયત કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગતરોજ ગોત્રીપુરાના મકાનમાં એક ઈસમ જાહેરમાં ખુલ્લેઆમ પોતાના હાથમાં ચપ્પુ રાખીને જાહેરમાં ગાળાગાળી તથા રહીશો સાથે ઝઘડો કરી રહ્યો છે, જેનો સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો અને આ બાબતે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે જાણ થતાં જ આ બોલાચાલી ગાળાગાળી કરનાર ઈસમને શોધી કાઢવા તથા તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર MD ચૌધરીએ સ્ટાફના માણસોને સૂચના આપી હતી, જેના આધારે પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસોએ આ બનાવવાળી જગ્યાએ જઈ આજુબાજુમાં તપાસ કરી ઝઘડો કરનાર ઈસમને શોધીને પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.